નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો ત્રીસ એપ્રિલ બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવકની વાત કરીએ તો સેમ કાલ જેવી આવક જોવા મળી રહી છે અને હરાજીની વાત કરીએ તો ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ પણ ચાલુ થવાનું હોય, તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના બજારમાં. હા મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને સ્ક્રીન ઉપર જે નંબર આપેલા છે તે દિનેશભાઈના નંબર છે મિત્રો, અને તે લેવા વેચવા માટે અવશ્ય કોન્ટેક્ટ કરજો મિત્રો. કોઈ પણ ભાઈઓને પાકલ કેરી લેવી હોય, કાર્બેટ ફ્રી કેરી લેવી હોય, ઓર્ગેનિક કેરી લેવી હોય તે તો ગોંડલ સંતોષ કેળા ભંડારમાં કોન્ટેક્ટ કરી શકે છે મિત્રો. ત્યાંથી તમને હોલસેલ મળી જશે, રિટેલ મળી જાય, બંને કેરી મળી જશે મિત્રો. આ તો ચાલો જઈએ અને જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું.
હાલો એક હાલે કિલે આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. એક
બાડો ક્યાં
બોલાવી લ્યો ને જ્યાં છે કે
સો સાતસો સાડા આઠસો સાતસો ને પચાસ પોણા આઠસો
જાય નહીં હો, જાય નહીં હો. ચોખે ચોખે.
સાતસો ને પંચોતેર રૂપિયા.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. હારું ભાઈ આવી જાઓ.
સાતસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે.
એ ઓ એ એટલે હારી હો.
સાતસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે મિત્રો. આ માલ સાતસો ને પંચોતેર રૂપિયા.
આઠસો આઠસો એ બસો અઢીસો અઢીસો એ સુપર વાળા આવી ગયો તારવેલી એમાં બોલતો કેટલું છે?
એક કિલે જુઓ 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 એમ કે એ જેબી કેરી જો, ખાલી કેરી જો, તમે ખાલી કેરી જો.
હા, અગિયાર અગિયાર એક હજાર પચીસ પચાસ પંચોતેર અગિયારસો બારસો સાડા બારસો પોણા તેરસો તેરસો ચૌદસો જાઓ દો હે ચૌદસો રૂપિયા જલારામ.
એ કમલેશભાઈ
આગળ
ચૌદસો રૂપિયાનો ભાવ છે. ચૌદ
સાડા તેરસો ચૌદસો સાડા ચૌદસો પંદરસો લે જલારામ.
પંદરસો રૂપિયાના ભાવ છે. આ માલના પંદરસો રૂપિયાના ભાવ છે. સારી ક્વોલિટીનું સારું ફળ છે મિત્રો. પંદરસો રૂપિયામાં ભાવ છે. પંદરસો રૂપિયાના ભાવ.
નવસો ને પચીસ બોલો જાઓ દો નવસો ને પચીસ
નવસો ને પચીસ રૂપિયામાં આ ફળ વેચાણું છે. નવસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. આ પણ ગીર કંટાળાનો માલ છે. નવસો ને પચીસ રૂપિયાના ભાવ થયા છે.
ચૌદસો સાડા ચૌદસો પંદરસો એ પંદરસો એક જલારામ.
પંદરસો રૂપિયાના ભાવ થયા છે. આ પણ ગીર કંટાળાનો માલ છે મિત્રો, અને મોટા ફળ છે મિત્રો. બધાય ફળ સોલિડ માલ છે અને સારો માલ છે. બધા એક સરખા ફળ છે.
જયંતિ વગર પલ્લા પલ્લા જલા એકવી એકવી પૂરી માસ્ટર એ આઠસો સાડા આઠસો નવસો સવા નવસો સાડા નવસો નવસો ને પચાસ નવસો ને એક હજાર એક હજાર રૂપિયા લખ દોલત જલારામ.
એક હજાર રૂપિયાનો ભાવ છે. ગીર કંટાળાનો માલ છે મિત્રો. એક હજાર રૂપિયામાં વેચાણી છે. સારી કેરી છે મિત્રો. એક હજાર રૂપિયા ભાવ છે.
અગિયારસો બારસો જાઓ દો એ બારસો બારસો રૂપિયા લખ જલારામ.
બારસો રૂપિયાના ભાવ છે. આ માલના બારસો રૂપિયાના ભાવ છે. તે માલ સારી ક્વોલિટીનો છે. બારસો રૂપિયામાં વેચાય છે. આ પણ ગીર કંટાળાનો માલ છે.
આઠસો રૂપિયા લે ભૂપતભાઈ ઉપલેટા.
આઠસો રૂપિયાનો ભાવ છે, આઠસો રૂપિયાનો ભાવ, પૂરા આઠસો રૂપિયા.
લેવા માંડો એ વેપારી ભાઈઓ, લેવા માંડો એ લેવા માંડો. રામ હરિઓમ ભાઈ, લેવા માંડો.
એ આખું ખોલ, હરખું ખોલ, આ હરખું ખોલ, નીચે વાળું. સાડા છસો, પોણા આઠસો, સાતસો, સવા સાતસો, સાડા સાતસો, સાતસો ને પચાસ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
સાતસો ને પચાસ રૂપિયાનો ભાવ છે, સાતસો ને પચાસ,
લ્યો લ્યો લ્યો.
સાતસો રૂપિયા ને પચાસ, સાતસો ને પચાસ,
હાલો એ લેવા વાળા કરો, એ બીજી વાત કરો. માં જો મનસુખભાઈ,
એ છસો, સાડા છસો, પોણા આઠસો, સાતસો, સવા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો, આઠસો થઈ ગયા.
માં જો, માં જો.
આઠસો રૂપિયા લે બીવ્યા.
હાલો હાલો, લેવા માંડો એ રામ.
આઠસો રૂપિયાનો ભાવ છે આ માલના, આઠસો રૂપિયાનો ભાવ છે. તમે જુઓ છો આ માલ આઠસો રૂપિયામાં વેચાણો,
હાલે એમ હાલ મારો ભાઈ હાલ.
આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો, આઠસો ત્યાં ખાલી આઠસો, આઠસો રૂપિયા લે ભૂપતભાઈ ઉપલેટા.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ,
આઠસો રૂપિયાના ભાવ છે. તમે જુઓ છો આ માલ આઠસો રૂપિયાનો ભાવ થયેલો છે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. હમણાં પૂરી થઈ જાય, લેવા માંડો એ.
આ માલ આઠસો રૂપિયામાં આ કેરી વેચાણી.
હાલે એમ તે
સાડા છસો.
જો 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 જો.
તમે એક નંબર નથી, બે નંબર ઓલી એક.
ગલગોટા ગલગોટા.
જો તમે ખાલી જો. એ ચારસો, સાડા ચારસો, પાંચસો, પાંચસો થઈ ગયા. સવા પાંચસો, બે જણાના ભાવ પાંચસો છે, સાડા પાંચસો, પાંચસો ને પચાસ રૂપિયા લાખ ભાઈ.
પાંચસો ને પચાસ રૂપિયાના ભાવ છે. મીડિયમ ક્વોલિટીનું મીડિયમ ફળ છે મિત્રો. પાંચસો ને પચાસ રૂપિયામાં આ ફળ વેચાણું છે.
જોવો જોવો જોવો.
સાતસો ને પચીસ, સવા સાતસો રૂપિયા લઈ બોલો.
સાતસો ને પચીસ રૂપિયાના ભાવ વેચા થયા છે. સાતસો ને પચીસ રૂપિયાના ભાવ, મીડિયમ ક્વોલિટી મીડિયમ ફળ.
સાતસો રૂપિયા.
એ સાતસો, હવા આઠસો, સાડા સાતસો.
લઈ લ્યો.
સામું છે ને, નકર આમ યોજના એક બાજુ. સાતસો ને પચાસ રૂપિયા.
સાતસો ને પચાસ રૂપિયાના ભાવ છે આ માલના. સાતસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો આ માલ સાતસો ને પચાસ રૂપિયામાં વેચાણી છે. સાતસો ને પચાસ રૂપિયાનો ભાવ. એક હજાર ને પિચોતેર રૂપિયાનો ભાવ છે. એક હજાર ને પિચોતેર રૂપિયાનો ભાવ છે. તે મોટું ફળ ને મોટી ક્વોલિટીનો માલ છે મિત્રો.
યા માલ જોવો શિવમ શિવમ શિવમ.
એક હજાર ને પિચોતેર રૂપિયાનો ભાવ છે આ માલ.
એ નીતિનભાઈ ગલગોટા હે.
એ સાતસો, આઠસો, આઠસો, આઠસો ત્યાં ખાલી આઠસો, આઠસો ને પચીસ, પચાસ લેખ નીતિન બાબુ.
આઠસો ને પચાસ રૂપિયાનો ભાવ થયેલા છે આ કેરીના. આઠસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. સાડા આઠસો રૂપિયાનો ભાવ છે.
સાતસો ને પચીસ રૂપિયા કે એ છસો, હવા છસો, સાડા છસો થઈ ગયા. હવે તારા ઝપટ રાખો, આટલી બધી વાર ન હોય. એ આઠસો, એ સાતસો રૂપિયા પૂરા.
સાતસો રૂપિયા પૂરા, સાતસો રૂપિયા વેચાણી છે આ કેરી પૂરા.
એ આઠસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો, હવા આઠસો, આઠસો ને પચીસ. ભાઈ ભાઈ માન
આઠસો ને પચાસ રૂપિયાના ભાવ છે. આઠસો ને પચાસ રૂપિયામાં વેચાણા છે. તમે જો, આઠસો ને પચાસ રૂપિયામાં વેચાણી છે. આઠસો ને પચાસ,
હવા આઠસો રૂપિયા ખાલી. ભાઈ કોઈ માન. એ સાતસો ને પચાસ, સાતસો ને પચાસ રૂપિયા લઈ એમ બોલ, સાડા સાતસો રૂપિયા,
સાતસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. સાતસો ને પચાસ રૂપિયાના ભાવ છે. તમે જો, આ ક્વોલિટીના સાતસો ને પચાસ રૂપિયામાં વેચાણી છે. સાતસો પચાસ,
સાતસો રૂપિયા. એનું નામ નહીં આવે લાખ રૂપિયા.
સાતસો ને પચીસ રૂપિયાના ભાવ છે. ત્યાં સાતસો ને પચીસ રૂપિયાના ભાવ છે. હવા સાતસો રૂપિયામાં આ કેરી વેચાણી છે. મીડિયમ ક્વોલિટીનું મીડિયમ ભાવ છે. સાતસો ને પચીસ રૂપિયાના ભાવ છે આ માલના.